નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર મિત્રો, આજે હેલ્થની અંદર એક જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે, જે કહેવાય અડસ, હરસમસા, પાઇલ્સ, ભગંદર. તો અડસની અંદર જે હરસમસા કહેવાય, જે પાઇલ્સ કહેવાય, એમાં એક જે મિત્ર છે આપણા, એમને એક જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો આપણે એમના સ્વમુખે સાંભળીશું. તો નમસ્કાર, શું નામ આખું તમારું?
નમસ્કાર. પટેલ અરવિંદ કુમાર નાથાલાલ.
પટેલ અરવિંદ કુમાર નાથાભાઈ.
હા.
અને ગામ કયું?
ગામ ગુણઘેર, તાલુકો ગુણઘેર,
ગામ ગુણઘેર એમનું ગામ લાગે ને તાલુકો?
પાટણ, જિલ્લો પાટણ.
તાલુકો પાટણ લાગે અને જિલ્લો પણ પાટણ.
પાટણ.
ઓકે, તો શું તકલીફ હતી તમારે?
હરસ મચ્છાની.
હરસ મસાની એમને તકલીફ હતી. કેટલા ટાઈમથી તકલીફ હતી?
છ મહિનાથી.
છ મહિનાથી એમને મિત્રો તકલીફ હતી, હરસ મસા, પાઇલ્સ કેર જે અડસ કહેવાય એ. ઓકે, તો મતલબમાં આ તમે આગળ કયા દવાખાનામાં દવા કરાયેલી?
ચિરાગભાઈ.
ચિરાગભાઈ નામના પ્રજાપતિ, બરાબર.
બધા.
તે મતલબમાં કેટલી વાર દવા લાયેલા તમે ત્યાંથી?
ત્રણ વાર.
ત્રણ વાર મિત્રો દવા લાયેલા. બીજું કોઈ દવાખાનું કરેલું?
બીજું શું થોડી નામ હતું બીજું દવાખાના નામ.
મતલબમાં બે દવાખાનામાં તમે ટ્રીટમેન્ટ કરાયેલી, બરાબર છે.
બે બે દવાખાના.
હવે બે વાર મતલબમાં તમે દવા કરાવીને ત્રણ વાર દવા લાવી લાયા તમે, તેમાં તમને શું ફરક લાગ્યો?
એમાં કોઈ રિઝલ્ટ ના મળ્યું.
એ તમને કઈ રીતે ટ્રીટમેન્ટ આપેલી? એમાં તમને
અમને દવા આપી
દવા આપી હતી,
ટ્યુબ, ગોળીઓ લેવું.
બરાબર. તો કેટલા ટાઈમે ખાધી તમે?
મહિનો.
એક મહિનો કન્ટિન્યુ ખાધી, તો એમાં તમને કઈ ફરક લાગ્યો?
કોઈ રિઝલ્ટ, કોઈ ફેર નહીં.
કોઈ રિઝલ્ટ લાગ્યું નહીં, બરાબર છે. અને બે દવાખાનામાં ગયા તો પણ છતાં કોઈ ફરક પડ્યો નહીં. અને જે કહેવાય કે અમારો તમે કોન્ટેક્ટ કઈ રીતે કર્યો?
યુટ્યુબ પછી જોઈ.
યુટ્યુબના માધ્યમથી, બરાબર છે. તો પેલા વિશ્વાસ હતો કે આ પ્રોડક્ટ આવશે કે નહીં આવે?
વિશ્વાસ નતો.
વિશ્વાસ નતો, બરાબર.
ના.
કે અત્યારે મોટે ભાગે બધે ફ્રોડ થાય છે, પૈસા નાખીએ છીએ ને વસ્તુ આવતી નથી આપણે, એવું થાય છે ને, બરાબર.
આ ફ્રોડ થાય, વસ્તુ આવતી નહીં. હા.
તો તમને વિશ્વાસ કઈ રીતે આવ્યો કે આવી જશે એમ?
પછી અમે એક યુટ્યુબમાં જોઈને એક ભાઈને ટેલિફોન કરીને પૂછ્યું, એટલે એ ભાઈએ એમ કીધું કે તમે તારા લાવી દો કે પૈસા ફ્રોડ થાય, પૈસા ના આપો તો મારા પાસેથી લઈ જાજો.
બરાબર. જે વ્યક્તિને સામેવાળા વ્યક્તિને પાઇલ્સ કેરની સમસ્યા હતી એમને ફોન કર્યો ડાયરેક્ટ યુટ્યુબમાં જોઈને.
ડાયરેક્ટ યુટ્યુબ પર જોઈ.
ઓકે, તો અમારી પાઇલ્સ કેર એમને યુટ્યુબમાં જોઈ અને મંગાવી અને મતલબમાં યુટ્યુબમાંથી મંગાવીને શરૂઆત કરી, બરાબર.
શરૂઆત કરી.
કેટલા દિવસ પીધી?
લગભગ.
પંદર એક બોટલ પૂરી કરી.
એક બોટલ પૂરી કરી ને? એક બોટલ મિત્રો એમને પૂરી કરી. આવી એક બોટલ તમે શરૂઆત કરી તેના કેટલા દિવસ પછી રિઝલ્ટ દેખાવાનું ચાલુ થયું?
પાંચ પાંચ દિવસ પછી.
પાંચ દિવસમાં મિત્રો એમને રિઝલ્ટ દેખાવાનું ચાલુ થઈ ગયું આપણી પાઇલ્સ કેરથી. બરાબર? અત્યારે કોઈ તકલીફ છે તમને?
અત્યારે કોઈ તકલીફ નહીં.
બરાબર. અત્યારે કહેવાય ને કે રાતના સાડા અગિયાર વાગ્યા છે અને અમે એમનું સ્પેશિયલ ઇન્ટરવ્યુ લેવા આવ્યા છે અત્યારે પાટણની અંદર.
હા,
બરાબર? અત્યારે કોઈ દુખાવો છે? મતલબમાં કેવી તકલીફમાં કેવું દુખાવો કેવો રહેતો હતો?
કોઈ નહીં. દુખાવો હું બેસે તો જ નતો,
બેસી શકાતું જ નતું બિલકુલ.
ટ્રેક્ટર હાચેકતો જ નતો.
જે એમનું મેન કામ છે ટ્રેક્ટર હાંકવાનું,
આખવાનમાં હાચેકતો જ નતો ટ્રેક્ટર હપું હમ
બેસાતું જ નતું. બરાબર? તો મતલબમાં ઘણી તકલીફો પડતી છે ને?
ઘણી એટલે પૂરેપૂરી.
બરાબર? આગળ ગોળીઓ ખાઈને થાકી ગયા.
થાકી ગયા.
બરાબર છે? અત્યારે આવો કોઈ જાતનો પ્રશ્ન છે?
ના, હાલ નહીં કોઈ પ્રશ્ન.
તો આપણે જે કહેવાય કે આપણા ભારતમાં પંચોતેર ટકા પાઇલ્સ કેરના પ્રોબ્લેમ છે, અડસના પ્રોબ્લેમ છે, હરસ મસાના. બરાબર છે? પણ કોઈ ના કોઈ વ્યક્તિ મતલબમાં કહેવાય ને કે કોઈ શરમને લીધે, સંકોચને લીધે કહેતા નથી.
નહીં,
પણ આ એક ગંભીર સમસ્યા છે. એમાં કોઈ પણ જાતની આપણે કહેવાય ને કે શરમ રાખ્યા વિના આ વસ્તુ આપણે પ્રશ્ન હોય તો જાહેર કરી દેવો. બરાબર?
જાહેર કરી દો.
તો આપણી જોડે એક જબરદસ્ત પાઇલ્સ કેર જે પ્રોડક્ટ છે અત્યારે અમારી જોડે મતલબમાં અવેલેબલ છે ને, તો પણ તમને ડિસ્પ્લે પર હું ફોટો આપી દઈશ. ઓકે? અત્યારે કોઈ તકલીફ છે તમને?
ના.
તો જે પાઇલ્સ કેરના જે આપણા ભારત દેશમાં કહેવાય પંચોતેર ટકા આવું કેસ, આવા કેસ છે પાઇલ્સ કેર, અડસ હરસ મસાના, તો એ લોકોને તમારે આ પાઇલ્સ કેર આપણી વાપરશે. બરાબર? જે પ્રમાણે તમને પાંચ દિવસમાં રિઝલ્ટ દેખાયું તો એમને તમારો સંદેશો શું પાઠવવો છે?
ખૂબ ખૂબ અભિનંદન. બાકી પાસે
બરાબર? મતલબ વાપરવી જોઈએ કે ન વાપરવી જોઈએ?
વાપરવી જોઈએ.
રિઝલ્ટ કેવું?
રિઝલ્ટ કમ્પ્લીટ.
બરાબર? સંતુષ્ટ છો તમે પ્રોડક્ટ વાપરીને?
સંતોષ સંતોષ પૂરેપૂરો.
બરાબર? તો આજે એમને પણ ઘણો આનંદ છે. બરાબર? અત્યારે સાડા અગિયાર વાગે પણ એમની અમે અપોઇન્ટમેન્ટ લીધી, તે છતાં પણ ખુશ થઈને એમને બોલાવ્યા અને અત્યારે સાડા અગિયાર થયા છે રાતના મિત્રો. તો આ એમનો એક આનંદ કહેવાય ને.
આનંદ આનંદ.
બરાબર છે? તો એકવાર તમારો મોબાઈલ નંબર બોલી જાઓ.
સત્તાણું બાવીસ અઠ્ઠાવન તેતાળીસ છેતાલીસ.
ઓકે, તો આજે પાઇલ્સ કેરની સમસ્યા હતી, એમનો નંબર આપેલો છે, તમારે જાતે એમને કોન્ટેક્ટ કરીને પૂછવું હોય તો પૂછી શકે છે.
પૂછી લો. હા,
ઓકે, તો અને તમે આ પાઇલ્સ કેર તમને કોને આપેલી? ચંદ્રકાંતભાઈ.
ચંદ્રકાંતભાઈ આપી.
તો ચંદ્રકાંતભાઈ તમારું નામ અને નંબર આપો.
નમસ્કાર, મારું નામ છે ચંદ્રકાંત દિનેશભાઈ ગોહેલ. મારી અમારી કંપની છે જય બ્રધર ઇન્ડિયા. અમે આ દાદાને પાઇલ્સ કેર આપી હતી. મારો કોન્ટેક્ટ નંબર છે સિત્તેર ચારસો દસ અઠ્યાવીસ ચારસો સત્તર. મારી યુટ્યુબ ચેનલ છે જય બાબા ફાર્મિંગ. અને રોજની રોજ મારે ચારથી પાંચ બોટલ જાય છે ઓનલાઈન કુરિયરથી બધે જ. આજની તારીખમાં જોઉં તો આજની તારીખમાં પણ બે બોટલ આપણે કુરિયર કરી છે. અને અત્યારે દાદાને ત્યાં સાડા અગિયાર બેઠા જ છે આપણે એમની ઘેર.
ઓકે
રૂબરૂ અમે રૂબરૂ મુલાકાત લઈએ છીએ બધા જેને રિઝલ્ટ મળે છે.
ઓકે તો મિત્રો, પાઇલ્સ કેરના જબરદસ્ત રિઝલ્ટ છે અને કન્ટિન્યુ અમારે જે પાઇલ્સ કેરની જબરદસ્ત રિઝલ્ટ ઓરિએન્ટેડ પ્રોડક્ટ છે, તો વધુ માહિતી માટે ચંદ્રકાંતભાઈનો તમે સંપર્ક કરી શકો છો. અને જે પાઇલ્સ કેર કહેવાય કે તમારે કઈ રીતે સવારમાં લેતા હતા તમે?
સવારમાં નૈણા કોઠે.
નૈના કોઠે કેટલા વાગે લેતા હતા?
સવારમાં ગમ ચાર વાગે ઉઠું તો ચાર વાગે, પાંચ વાગે ઉઠું તો પાંચ વાગે.
બરાબર છે. આ રીતે મતલબ નૈના કોઠે સવારમાં વહેલા લેતા હતા. અને પચાસ એમએલ પાણીમાં મિત્રો પાઇલ્સ કેર તમારે ગરમ હુંફાળા પાણી સાથે પચાસ એમએલ પાણીમાં ત્રીસ એમએલ લેવાની છે. એક કલાક પછી તમારે ચા નાસ્તો કરવાનો છે.
બરોબર.
આ રીતે તમારે વાપરવાની છે અને જો આ રીતે તમે કન્ટિન્યુ વાપરશો તો રિઝલ્ટ મળશે, મળશે ને મળશે. અને આ જે પાઇલ્સ કેર કહેવાય, પાઇલ્સ કેર જે કહેવાય એમાં કોઈ પણ જાતનું તમને સાઈડ ઇફેક્ટ હશે નહીં, એકદમ આયુર્વેદિક પ્રોડક્ટ છે.
આડા છે, આડા છે નહીં કરો દવા.
બરાબર છે? ઓકે, તો જે પાઇલ્સ કેર કહેવાય કે તમને દુખાવો થતો હોય, ચીરા પડતા હોય, વાઢિયા થતા હોય, બરાબર, દુખાવો અસહ્ય થતો હોય, એસિડિટી હોય, કબજિયાત હોય, તમારા પેટને લગતી કોઈ પણ સમસ્યા હોય તો બધામાં સોલ્યુશન આપશે. તમારી એનર્જી બેનર્જી કેવી રહે પીધા પછી? થાક બાક લાગે કઈ?
થાક તો આખો દાડો હાંકવાનું, ટ્રેક્ટર થાકતો લાગે.
બરાબર બરાબર છે,
આખો દાડો મજૂરી કરવાની, થાક લાગ્યા વગર રે
ના, બરાબર છે.
બરાબર.
દાણો
મતલબમાં એનર્જી પણ આપણી પાઇલ્સ કેર રાખે છે, બરાબર.
બેઠા તોય ખાવાનું નહીં.
મતલબમાં ટોટલી બધી સમસ્યાઓનું સોલ્યુશન કરે છે. ઓકે, તો તમે જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા.
Okay, thank you so much. જય પરિવર્તન.